આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
મને ભાઈ મળ્યા છે એવા, મને ભાઈ મળ્યા છે એવા, જાને રામ લખન જેવા. એ તો કાયમ રહેતા ભેળા, કદી ના પડે છૂટા. હો સિંહોની આ ટોળી દુનિયા રહી ગઈ જોતી, હાવજોની ટોળી દુનિયા રહી ગઈ જોતી. મને ભાઈ મળ્યા છે એવા, જાને રામ લખન જેવા. મને ભાઈ મળ્યા છે એવા, જાને રામ લખન જેવા. હો મનની રે મૂંઝવણો બધી સમજી રે જનારા, આંખના પલકારે કામ રે કરનારા. હો મતલબિયા દુનિયામાં ભેદ ના રાખનારા, આવે કોઈ ઘેર તો ભાવ કરીને જમાડતા. ભોજન હારો કર્યો કોમ, એનું રાજી રહેશે રોમ, ભર્યો રહેશે ભંડાર, ના પડશે કોઈ ખોટ. મને ભાઈ મળ્યા છે એવા, જાને રામ લખન જેવા. મને ભાઈ મળ્યા છે એવા, જાને રામ લખન જેવા.
હો મારા દિલના માની તાને ચમકતા સિતારા, ભગવાન તારો આભાર તે ભાઈઓ દીધા આવા. હો હાવ જો હોય હારે તો બીખના કોઈ વાત નહીં, દુશ્મન હોય હજાર તો પાછી કરે પાની. ભોજન ખોટી પકડી વાત કરાવી દીધી હવળી, ભાઈ મારો બોલે એની.
તો જોઈ શકો તમે, દૂરથી નજારો જોઈ શકો છો. તો કેવું લાગ્યું મિત્રો? તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ચેનલને સપોર્ટ કરતા રહેજો આવું જ, અને આવા નવા વિડીયો બનતા રહેશે. તો હવે વિરામ લઈએ છીએ. જય માતાજી, જય આશાપુરામાં.
રામ.